હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. હેલ્થ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવા માટેનો એકદમ સિમ્પલ અને સરળ ઉપાય છે. અહીંયા તમારે કોઈ ખોટા ખર્ચ કરવાના નથી. ઘરેલું ઉપાયની મદદથી તમે તમારું વજન ઘટાડી શકો છો. ચાલો જોઈએ સિમ્પલ સરળ ઘરેલું ઉપાય. સૌથી પહેલાં અહીંયા તમારે મીઠા લીમડાના પાન લેવાના છે. આ મીઠા લીમડાના દસથી પંદર પાન તમારા શરીરને એન્ટીબોડી બનાવે છે, તમારું પાચન ઠીક કરે છે, મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે. દાળ શાકના વઘારમાં પણ ખાલી જો બે મીઠા લીમડાના પાન આપણે વઘારમાં મૂકી દીધા તો છે સ્વાદ અને સુગંધમાં તો વધારો કરે છે, પરંતુ એ ખોરાક તમારો તરત પચી જાય છે, સુપાચ્ય ખોરાક બને છે. આપણે જે ઋષિ મુનિઓ આજે મીઠા લીમડાના ઝાડના બધા જ ગુણધર્મ જાણતા હતા, એટલે એમણે દરેક દાળ શાકના વઘારની અંદર મીઠા લીમડાના પાનનો ઉપયોગ કરવાની સલાહ આપી. તો અહીંયા તમારા શરીરની અંદર એંસી જેટલા રોગ દૂર કરે છે મીઠા લીમડાના પાન. ખરતાવાળના પ્રશ્ન હોય, સ્કિન પ્રોબ્લેમ હોય કે પછી પગના દુખાવા હોય, પાચન તંત્ર રિગાર્ડિંગ કોઈ પ્રોબ્લેમ છે કે પછી સાંધાના દર્દ છે કે પછી આંખોની રોશનીનો પ્રોબ્લેમ છે, આ બધી જ વસ્તુ મીઠા લીમડો દૂર કરે છે. તો અહીંયા આપણે વજન ઘટાડવા માટે મીઠા લીમડાનો જો આવી રીતે ઉપયોગ કરીશું તો તમારું વજન ચોક્કસ ઘટવાનું છે. તો એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર દસથી પંદર મીઠા લીમડાના પાન, એક લીંબુની છાલ, લીંબુનો રસ નથી લેવાનો, એક લીંબુની છાલ સાથે એક તમાલપત્ર, મગના દાણા જેટલું તજનું લાકડું અને સાથે સાથે અડધી ચમચી સોરી એક ચણાના દાણા જેટલી હળદર એડ કરવાની છે. આ બધી જ વસ્તુને ઉકાળવાની છે. દસ મિનિટ સુધી ઉકાળ્યા પછી આ ઉકાળો તમારે પી જવાનો છે. સૌથી પહેલાં મીઠો લીમડો તમારું પાચન વધારે છે. તજ અને તમાલપત્રની અંદર જે હાજર એન્ટીઓક્સિડન્ટ્સ છે એ તમારા શરીરની અંદરની કેલરી બાળે છે. તો તમે જીમમાં જાઓ, કલાકોના કલાકો સુધી પરસેવો પાડો છો, યોગા એક્સરસાઇઝ કરો, વોકિંગ કરો, ડાન્સિંગ કરો, જોગિંગ કરો કે પછી કાર્ડિયો એક્સરસાઇઝ કરો, અને જે પરસેવો વળ્યા પછી તમારી જે કેલરી બળે છે એ કેલરી બેઠા બેઠા તમાલપત્ર અને તજનું લાકડું છે એ બાળી દે છે. લીંબુની છાલ, તો લીંબુની છાલની અંદર જે એન્ઝાઇમિન નામનો ઓઇલ છે એ એન્ઝાઇમિન નામનું ઓઇલ આપણા પાચન તંત્ર ઠીક હતું ત્યારે બનતું હતું, એટલે આપણું પેટની ચરબી વધતી ન હતી. પરંતુ હવે આપણા પાચન તંત્ર નબળું પડ્યું છે એટલે કુદરતી રીતે જે આપણું એન્જોયમેન્ટ બનતું હતું એ એન્જોયમેન્ટ છે એ નથી બનતું. એટલા માટે અમેરિકન યુનિવર્સિટીએ એક રિસર્ચ અનુસાર નક્કી કર્યું કે લીંબુની છાલમાં જે એન્જોયમેન્ટ છે એ આપણા માનવ શરીરની અંદર કુદરતી રીતે બનતા એન્જોયમેન્ટ સાથે સેટ થાય છે. બંનેનું પીએચ સેવન છે. તો જો કોઈ પણ વ્યક્તિ લીંબુની છાલને પાણીમાં ઉકાળીને પીશે તો દસથી પંદર દિવસમાં એના શરીરને એન્જોયમેન્ટ નામનું ઓઇલ મળશે અને જેના કારણે ધીરે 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 એના શરીરની નહીં પરંતુ એના સ્પેશિયલી પેટની ચરબી ઓછી થશે. એટલા માટે આપણે આપણા પેટની ચરબી ઓછી કરવા માટે, કમરની ચરબી ઓછી કરવા માટે રોજ નિયમિત એક લીંબુની છાલનો ઉપયોગ કરીશું આ વેઇટલોસ ડ્રિંક્સમાં.
હવે અહીંયા હળદર, તો હળદર છે એ એન્ટીબેક્ટેરિયલ, એન્ટી ગુણધર્મ પ્રોપર્ટી ધરાવે છે. ટોટલ એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ, એન્ટીઓક્સિડન્ટ્સ હળદરમાં છે. હળદર તમારા શરીરની કેલરી બાળે છે અને એટલા માટે જ આપણે આપણે કોઈ બીમાર હોઈએ છીએ ત્યારે આપણે હળદરનો ઉપયોગ કરીએ. કોઈ ઘા હોય તો એને રૂજ લાવવા માટે હળદર, આપણને કોઈ હાડકામાં સોજો આવી ગયો છે તો આપણે ગરમ હળદર અને મીઠાનો લેપ લગાવીએ છીએ તો હળદર આપણા અંદરના શરીરના બધા અવયવોને ઠીક કરે છે. હળદર આપણા શરીરની અંદર જે હાડકાને જોઈન કરવાનું કામ કરે છે. તો અહીંયા વજન ઘટશે, સાથે તમારા શરીરને નબળાઈ ન આવે અને એ ઉપરાંત તમારા શરીરની કેલરી બળશે અને હળદર તમારું પાચન તંત્ર ઠીક કરે છે. તો એટલા માટે આપણે ચણા, કાબુલી ચણા, હું નાનો ચણો નહીં, મોટા ચણાના દાણા જેટલી હળદર આપણે લઈએ. હવે અહીંયા અને સાથે સાથે મિત્રો આજે વેઇટલોસ ડ્રિંક છે, અમેઝિંગ બનશે, કારણ કે જે વસ્તુ આપણે એડ કરી છે બધી જ વસ્તુ નેચરલ આયુર્વેદિક હર્બ ઔષધિ છે. આ બધી હર્બલ ઔષધિઓ છે. આ દરેકે દરેક ઔષધિઓનો પોતાનો ગુણધર્મ છે. આપણા શરીરને નુકસાન નહીં પરંતુ ઢગલાબંધ ફાયદાઓ કરે છે. તો આ જે આયુર્વેદિક મીઠા લીમડાના પાનનો ઉકાળો તમારા શરીરનું વજન અને ચરબી એકદમ ઝડપથી દૂર કરશે, તમને તાકાત આપશે, એનર્જી આપશે અને તમને ભૂખ ઓછી જગાડશે. તો અહીંયા આપણે નિયમિત રીતે આ ઉકાળો એક ગ્લાસ સવારે અને એક ગ્લાસ સાંજે એમ બે ટાઈમ પીવાથી તમારા શરીરમાં એકદમ ઝડપથી વજન ઘટે છે. પરંતુ યાદ રહે, ગરમ ગરમ પીવાનું છે, ધીમે ધીમે નથી પીવાનું, આમ સીપ લેતા લેતા પીવાનું છે, એકદમ ધીમે ધીમે, અને હુંફાળું ગરમ તમારા ગળાની નીચે ઉતરે ત્યાં સુધી પીવાનું છે. તો ખરેખર આ સરસ મજાની માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો મિત્રો. આ મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. તમે મને બને એટલું વધારે શેરિંગ કરશો, તમે તમારા સોશિયલ મીડિયામાં કહીશો તૃપ્તિબેનની હેલ્થ શિવા ચેનલ છે, સરસ મજાના વિડીયોઝ આવી રહ્યા છે, તો દિલથી સબસ્ક્રાઈબ ન કર્યું તો કરવા વિનંતી છે મિત્રો. ખરેખર ધીરે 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 મારો પરિવાર મોટો થઈ રહ્યો છે અને નવા નવા વિડીયોઝ બનાવવાની મને પ્રેરણા પણ મળી રહી છે. તો આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મળી રહેશે. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.